જો મેહુલભાઈ પીરસવા આયા, આપણા શેઠ છે હો. તો હેલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે એક ફરીવાર મારા નવા વ્લોગમાં. તો આજ બહુ મોડું જગાણું છે, કેમ કે કાલ ડિસ્કો કરીને થાકી ગયા. અત્યારે ડોગ બોગ બધું દુખે અને ગળું થોડુંક આમ બેહી ગયું છે. તો ઠાકર દાદા ઘરે આવેલા છે એટલે આજ તો બનાવેલી છે ખીર. ખીર મારી એટલી ફેવરેટ છે ને તો વાત. તો આપણે પહેલાં ઠાકર દાદાના દર્શન કરી લઈએ. તો અહીંથી આમ જો અહીંયા ટપાઈ એવું છે અમારા ઘરમાં. જો આ ઘરેથી આ ઘરે. આ લખા શેઠ છે અમારા. એ લખા શેઠ, તાર નામ શું છે?
હું નક્ષ.
નક્ષ તારું નામ છે.
આ
મારું નામ
મે
મારું નામ શું છે?
છે
મયા શેઠ. તો આ આ કોણ છે? આ અહીંયા કોણ બેઠું? હે, ઠાકર દાદા છે.
ઠાકર દાદા. હા.
તો પગે લાગ્યો તું?
હા.
તો હાલો પગે લાગી લો.
હલો.
હાલો બે જાઓ.
દાદા તારા.
હા ફોટો પાડો. હાલ તું પગે લાગી લે. ઘરે તો વયા છે ને ભાઈ, આજ તો ખીર બનાવી એટલે મારી ખીર ફૂલ ફેવરેટ છે. તને ખીર ભાવે?
હા.
બહુ ભાવે.
હા.
તો અહીંયા ખીર છે જો, એ જોજો હમણાં એ જાદુ. હા મને ખીર બહુ ભાવે લખા,
હા. મને ભાવે કી બહુ.
મને બહુ ખીર ભાવે, મારી ફેવરેટ ખીર છે. જે જો હાલે ખીર સિવાય બીજું કાંઈ ન આવે.
આ મને ફેવરેટ, મને ફેવરેટ છે.
તારી ફેવરેટ છે?
હા.
તો હાલ ખીર ખાવી ને?
આલો કાકા.
હાલ આમ ખીર ખાઈ લઈ હો. નક્કુ કાકા ખાવા બેસી ગયા છે જો, રોટલી અને ખીર ખાવાનું છે ને?
હા.
તો આમાં બે ખાઈ લેવી ખીર ને રોટલી ફેવરેટ છે એટલે ખાઈ લેવી કા?
ફેવરેટ છે એટલે ખાઈ લેવું અમારે.
હમ ફેવરેટ છે ને?
ફેવરેટ છે.
પછી આપણે ઠાકર દાદા આગળ જાવું ને, પછી ત્યાં જઈને ડિસ્કો કરશું.
હા. હા.
હા તો જાવી કામે પેલા ખાઈ લેવી.
અમે પેલા ખાઈ લેવી, ખાઈ લેવી.
પોતપોતાના ઘરેથી પાછા અહીંયા મારા ઘરે ટીવીમાં ગીત સાંભળવા. ફેમિલી બપોર તો પડી ગઈ છે ને જમી લીધું છે અને કેમ કે અગિયાર વાગે કેટલા વાગે મેં ખાધું કે ખબર નથી. અત્યારે સાડા બાર થયા અને એક વાગવા આવ્યો છે, તો જમી લીધું છે અને હવે થોડોક આરામ કરી લેવી, કેમ કે ઊંઘ આવે છે. કાલ મોડે લગી થોડોક જાગતો હતો એટલે તો આરામ કરી લેવી, પછી પાછા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેવી. ફાઇનલ પાંચ વાગી ગયા, હું જાગી ગયો છું ને બહુ મસ્તીની ઊંઘ આવી ગઈ છે અને જગાઈ ગયું છે. તો વિડીયો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ઠાકર બાપા તો અહીંયા બેઠા છે અને વાગી ગયા છે સાડા છ. જો અહીંયા સાડા છ વાગી ગયા છે અને મારે પાછું બહાર જવાનું છે સાત વાગે ને, એટલે જવાનું છે કામે. અને હું કામે જ લાગી ગયો છું. સાત વાગે દરરોજ જવાનું હોય. અને ઠાકર દાદા આજ વહી જાય, એક રાત રોકાવા આવ્યા હતા મારા ઘરે અને એ જાહે અને મારા મારા ભાઈના ઘરે જ જવાનું છે અહીંથી ત્યાં આમ શીતળામાં. તો એ લોકો લેવા આવશે અને રિક્ષા ને એવું લઈને આ લેવા આવશે અને ત્યાં તળબડી ને એવું વગાડશે. અહીંયા તો મારે કાંઈ રહેવાનું નથી, કેમ કે સાત વાગે મારે જવાનું, તો હું કાંઈ વિડીયો શૂટ નહીં કરી શકું. એટલે ઠાકર દાદા જાય છે તો આપણે છેલ્લી વાર પગે લાગી લેવી. ઠાકર દાદા તો લઈને જવાના છે, પણ મારે આજે રજા રાખવી પડી કે અમે કેમ કે ડીજે લઈને જવાનું છે, એટલે ઘરે તો રહેવું જ પડે. તો ડીજે લઈને જવાના છે મારા ફઈને ઘરે. તો હમણાં ડીજે ને એવું આવશે તો વાસ્તે ગાસ્તે લઈ જવાના છે. તો હમણાં ડીજે ને એવું આવે ને પછી તમને દેખાડો. ઓલું કેન્સલ રહ્યું, આમ નામ લઈ જવાનું હતું ને તળબડિયા લઈને, એ કેન્સલ રહ્યું ને હવે ડીજે લઈને જવાનું છે. તો આપણે જાવી ડીજે લઈને, બરાબર? પછી હું તમને દેખાડું. ઠાકર દાદા લઈ જાય છે અત્યારે, રિક્ષા આવી ગઈ છે, પછી ત્યાં જઈને ડીજે ને એવું છે. ડીજે ને એવું આવી ગયું છે ને અમે ત્યાં જાવી છે. જો આમ ડીજે ને એવું છે, અહીંયા લાઇટ ને એવું થાય છે. હું આ ભાઈબંધ એને બોલાવવા આવ્યો તો હવે આપણે ડીજે માં જાવી, બધા ઊભા છે તો ત્યાં જાવી. બહુ અવાજ નહીં આવે મારો, તોય લઈશ. ચાલો ને.
ઠાકર દાદા આવી ગયા ઘરે. જો આ મારા ફાઈન ઘર છે અને આ ઠાકર દાદા આવી ગયા છે. હું અહીંયા પેલા અહીંયા હીરા ઘસતો ને ત્યાં હોય. જો આ મારા ફાઈ ગયા, હું આ બીજી ઘંટે હીરા ઘસતો ત્યાં હોય. ઠાકર દાદા જો અહીંથી ચોખા દેખ, એ આવી ગયા છે ઠાકર દાદા જમવા. હા હાલો તો હું ફાઇનલ જમતા હોઉં, જમવાનો સમય થઈ ગયો ને બહુ ડિસ્કો કર્યા ને થાકી ગયા, તો હું પેલા જમતા હોઉં, બરાબર? હાલો જમતા જમવા બે ગયા છે, હું જમવા બે ગયો છું. શાક આવી ગયું. જો મેહુલભાઈ પીરસવો હોય આપણા શેઠ છે હો. જો ધાબા પર વાર ખાવા હોય છે, કેમ કે પવન સારો આવે છે ને અહીંયા જો નિશાળ છે, તમને નહીં દેખાય, મને દેખાય છે. અહીં ધાબા ઉપર વયા છે ને અહીં નિશાળ છે, તો થાકી ગયા ને જમી લીધું છે ને ઉપર વયા છે. તો વિડીયો આજે અહીંયા એન્ડ કરું છું. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો એટલો જ તે, તો લાઈક કરી નાખજો. Okay, bye bye.